રાણાવાવ પંથકમાં એક યુવતીની બીજી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ યુવતીના પિતાએ અનોખી પહેલ કરી અને 1111 બોટલનો સંકલ્પ કર્યો છે. આમ તો કોઈ મૃત્યુ પામે પછી તેમની પાછળ લાખો રૂપિયાનો ક્રિયાકર્મમાં ખર્ચ થતો હોય છે અને ભજન કીર્તન જેવા કાર્યક્રમો થતા હોય છે. ત્યારે porbandar જિલ્લાના રાણાવાવ તાલુકાના ખીચદડ ગામે રહેતા જીવાભાઈ સિસોદિયા નામના વ્યક્તિની પુત્રીનું 2 વર્ષ પૂર્વે બીમારીના કારણે મૃત્યુ થયું હતું. ત્યારે બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમણે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું હતું, જેમાં 126 જેટલી રક્તની બોટલ એકત્રિત કરી હતી.
જય માતાજી. આજે મારી દીકરી સ્વર્ગસ્થ ઉર્મિલાબેન જીવાભાઈ સિસોદિયાની બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમે આ રક્તદાનનો કેમ્પનું આયોજન કરેલું છે. અને ગયા વર્ષે પણ અમે દીકરીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પણ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું અને ત્યારે પણ 111 બોટલનું મહા રક્તદાન થયેલું. આ વર્ષે પણ આજુબાજુના ગામ લોકો, મારા ગામના લોકો, મારા મિત્રો સ્નેહીઓનો ખૂબ સારો સપોર્ટ મળ્યો છે અને ભવિષ્યમાં પણ આ દીકરીની શ્રદ્ધાંજલિ રૂપે 1111 બોટલનો મારો સંકલ્પ છે અને એવી ઈચ્છા આશા રાખું કે જલ્દીથી આ સંકલ્પ પૂરો થાય. અને રક્તદાનનું મેન આયોજન તો એટલા માટે કે એક નવો રાહ ચીંધીએ અને કોઈ જરૂરિયાતમંદને કોઈનો જીવનદીપ ગુજાતો અટકે અને ઈશ્વરે જે આપણે આપ્યું છે એનો આપણે એના ઋણમાંથી મુક્ત થઈએ, ખાસ એટલા માટે અમે એક નિમિત્ત બની અને મેં આવો એક સંકલ્પ લીધો અને દીકરીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં આ રક્તદાન કેમ્પનું આયોજન આ બીજી વખત આજે અમે કરીએ. અને એટલા માટે કે કોઈના જીવનમાં જે થેલેસેમિયાગ્રસ્ત છે, જેને સતત બ્લડની જરૂર પડે, એને અમે કંઈક ઉપયોગી આવી શકીએ. ઈશ્વરે અમને જે આપ્યું છે એના ઋણમાંથી અમે મુક્ત થવા માટે અને આ કોઈ એક્સિડન્ટલી કેસમાં ખાસ કોઈનો લાડકવાયો દીકરાઓ, કોઈનો પતિ કે કોઈના પિતાનું મૃત્યુ થતું અટકે, એનું જીવન બચાવી શકીએ તો અમારો આ પરમાર્થ ખરેખર સાર્થક ગણાશે. અને એટલા માટે જ અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ. અને porbandar જિલ્લામાં ખાસ અત્યારે થેલેસેમિયાગ્રસ્ત ઘણા લોકો છે, ઘણી લોહીની શોર્ટેજ છે, તો હું દરેક યુવાનોને વિનંતી કરીશ કે શક્ય એટલું વધારે રક્તદાન કરે અને આ મહાકાર્યની અંદર અમને પણ સાથ મળ્યો છે અને આવતા રહેશે એવી આશા રાખું છું.
2024ના રોજ રાણાવાવ તાલુકાના ખીચકા ગામ મુકામે સ્વ ઉર્મિલાબેન જીવાભાઈ સિસોદિયાની બીજી પુણ્યતિથિ નિમિત્તે તેમના પિતાશ્રી જીવાભાઈ દ્વારા એક સુંદર મજાનું રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને આ પ્રેરણાથી પ્રેરાય અને ગ્રામ લોકોએ ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાન કરવા આવ્યા છે. મારે એક લોકોને અપીલ કરવી છે કે જ્યારે પણ આપણા સ્વજનની સ્મૃતિ હોય કે સ્મૃતિમાં આવા કેમ્પ કરી, રક્તદાન કેમ્પ કરી અને એક આપણા સ્વજનોની યાદમાં એને આત્માને સારી સદગતિ મળે અને આત્મા એનો ખુશ થાય એવા પ્રયત્નના ભાગરૂપે આવું સેવા યજ્ઞ કરી અને આપણે વધુમાં વધુ રક્ત એકત્ર કરી અને આજની જે સ્થિતિ છે પોરબંદર જિલ્લા, ખાસ કરીને જોઈએ તો પોરબંદર જિલ્લાની સ્થિતિ પરિસ્થિતિ જોઈએ તો એની અંદર લગભગ રક્તની ઉણપ હોય જ છે. વારંવાર બ્લડ બેન્કો દ્વારા જાહેરાત કરવી પડે છે કે રક્ત અને ઘટ ઊભી થઈ છે, ત્યારે આવી સ્થિતિ ઊભી ન થાય તે માટે આજે તો એવી વ્યવસ્થાઓ પણ છે કે આપણે ગામડે ગામડે પણ રક્તદાન કરી કેમ્પ યોજી શકીએ છીએ અને બેન્કો છે તે ગામડે ગામડે આવી અને લોકોનું રક્ત લઈ શકે છે. અને ખાસ મારે બહેનોને ભલામણ કરવાની છે કે આજે પોરબંદર જિલ્લાની અંદર આપણે જોઈએ તો બહેનો છે બહુ ઓછી સંખ્યામાં રક્તદાન કરે છે, તો એમને પણ ખાસ વિનંતી છે કે બહેનો પણ આગળ આવે અને વધુમાં વધુ રક્તદાનના સહભાગી બને એવી એક મારી પ્રાર્થના છે. અને આજના દિવસે હું જીવાભાઈ સિસોદિયાને પણ એક ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પોતાની દીકરી ઉર્મિલા, સ્વ ઉર્મિલાબેનને પુણ્યતિથિ નિમિત્તે આવું એક સેવા યજ્ઞ કરી અને લોકોને નવી એક પ્રેરણા પૂરી પાડી છે.
આ તકે જેતપુરથી આવેલા રણુજા ધામના મહંત કરશનદાસ બાપા દ્વારા આ કેમ્પ ખુલ્લો મુકાયો હતો. સાથે માધુપુર ખાતે આવેલા મામા પાગલદેવના આશ્રમના વણકા ભગતે પણ હાજરી આપી હતી. આ કેમ્પ શ્રી નાથાણી વેલેન્ટ્રી બ્લડ બેંકના સહયોગથી યોજવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં ખીજદળ ગામ તેમજ આસપાસના વિસ્તારના લોકોએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કરી મૃતક ઉર્મિલાબેનને શ્રદ્ધાંજલિ પૂરી પાડી હતી. Nagesh Parmar, Gujarat News, Porbandar.